ક્યારે મંજૂરી આવશે? એટલે બાર બાર મહિના સુધી કામ ના થઈ શકે. આ હાઈટ જુઓ તો ખબર પડે. આખું બધું બરાબર રીતે બતાવો, લાવ જરા હું બી એને બતાવું. આ તમે જુઓ, મોટાભાગનું બ્રિજનું કામ પતી ગયું છે, પણ બસ બે છેડા અડાડવાના બાકી રહી ગયા છે. વચ્ચોવચ્ચ વચ્ચોવચ્ચ પુલનું કામ બાકી, કારણ કે ઉપરથી આ હેવી લાઈન નીકળે છે.
ફરી એક વખત મહેસાણાના આર એન્ડ બી વિભાગના અધિકારીઓએ પોતાના બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. પહેલા રામોસણા બ્રિજથી આપણે વિસનગર અને માનવાશ્રમ બાજુ જઈએ, એ બાજુ એક બાજુ રેલિંગ નાખવામાં આવી હતી, એક બાજુ નહોતી નાખવામાં આવી, એટલે ભારે વાહનો આવી તો જાય, પાછું એમને અડધો કિલોમીટર રિવર્સ ગાડી લઈને પાછું એમને નોર્મલ રસ્તા પર જવું પડે. આ પ્રકારે બુદ્ધિનો દેવાળો ફૂંકાયો હતો. અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો, તેના પર કામગીરી થઈ ગઈ. હજી એક કામગીરી થઈ છે, લોકોમાં હરખની હેલી છે. પહેલા તો મહાનગરપાલિકા નહોતી મહેસાણા, હવે તો મહેસાણા મહાનગરપાલિકા બની છે, એટલે હવે ભૂલો પણ મહા મહા થવા લાગી છે. શિવાલા સર્કલની વાત કરવી છે, જે મહેસાણાથી અમદાવાદ આપણે જઈએ ત્યારે વચ્ચે એક સર્કલ આવે છે, શિવાલા સર્કલ. પહેલાથી જ ત્યાં હેવી વીજ લાઈન છે તે છે, છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કોન્ટ્રાક્ટ લઈ લેવામાં આવ્યો, જે એન્જિનિયર છે તેના દ્વારા આકૃતિ દોરી દેવામાં આવી, આકૃતિ ઉપર કામ પણ થઈ ગયું કે ભાઈ આ સાઈડથી બ્રિજ ચાલુ થાય છે, બ્રિજનો ઢાળ આ સાઈડ ઉતરે છે, પણ વચ્ચેની હાલતમાં કામ લટકતું જોવા મળી રહ્યું છે. કેમ? કારણ કે આ બ્રિજ બનવાનું ચાલુ થયું એ પહેલા જ જ્યાં બ્રિજ બને છે ને વચ્ચેને જે ગાળો આવે છે ત્યાં પહેલાથી જ હેવી વીજ લાઈન હતી. તો મારે તો એન્જિનિયરને ગાંડા ગણાવવા કે પછી ડાયા ગણાવવા કે પછી એમ કેવું કે તમારા ઘરની તિજોરીઓ ભરવા માટે તમે જનતાના પૈસા જે છે, ટેક્સના પૈસાનો તમે દેવાળો ફૂંકી રહ્યા છો. કારણ કે આ ભારે વીજ લાઈન, હેવી વીજ લાઈન તો પહેલાથી જ હતી. તો જ્યારે એન્જિનિયર જ્યારે આકૃતિ બનાવતા હતા ત્યારે શું એન્જિનિયરને ખબર નથી કે ભાઈ અહીંયાથી હેવી લાઈન પસાર થાય છે તો અહીંયાથી બ્રિજ કેવી રીતે બને? હવે આમાં બુદ્ધિનું દેવાળું ફૂંકાયું એવી જગ્યાએ છે. આપણે બ્રિજ જોઈએ તો ઓવરબ્રિજમાં શું હોય છે, આમ ઢાળ ચડીએ પછી વચ્ચે એક પોઝ આવે ને પછી ઢાળ ઉતરવાનો આવે. આ ઢાળ ઉતરવાનો બની ગયો છે, ચડવાનો બની ગયો છે, વચ્ચેની હાલતનું કામ અત્યારે જે છે લટકતી હાલતમાં છે, કારણ કે ત્યાંથી હેવી વીજ લાઈન પસાર થાય છે. હવે આમાં ગાંડા કોને ગણાવવા? આર એન્ડ બી વિભાગના અધિકારીઓને ગાંડા ગણાવવા, એક કોન્ટ્રાક્ટર જેને કોન્ટ્રાક્ટ લીધો છે એને ગાંડા ગણાવવા, જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને ગાંડા ગણાવવા કે પછી એન્જિનિયરને ગાંડા ગણાવવા? કારણ કે આ બધા તો હોશિયાર છે, ગાંડા એ ગુજરાતની પબ્લિક અને મહેસાણાની જનતાને બનાવી રહ્યા છે. એ પણ ટેક્સના પૈસા ભરે આ જનતા અને પછી આવી રીતે લટકતી હાલતમાં આવી રીતે મૂકી દેવાનું. છ મહિનાથી આ કામગીરી અટકેલી છે, ના તો કામ થાય છે, ના આગળથી કોઈ જવાબ આવે છે, કાં તો ના આ જનતાના જે ટ્રાફિકના પ્રશ્નો છે એનું નિરાકરણ આવે છે. જનતા તો ત્રાહિમામ પોકારી ગઈ છે કે ટ્રાફિક એટલું બધું થાય છે, લટકતી હાલતમાં બ્રિજ જોવા મળ્યા છે અને બ્રિજની હાલત આપણે જોઈ શકીએ છીએ કે ગંભીરા બ્રિજની તમે હાલત જુઓ, એના પછી જ આપણે પાલાવાસણા બ્રિજ જે મહેસાણામાં જાય છે એની હાલત પણ જુઓ. અહેવાલ પ્રકાશિત કરવામાં આવે ને પછી કામગીરી થાય છે, તો ભલા માણસો પહેલા કામ કરો ને. શું પહેલા ખબર નહોતી કે ત્યાં હેવી વીજ લાઈન જાય છે? હવે એવું કહે છે કે ભાઈ અમારાથી ભૂલ થઈ ગઈ ને આમ છે તેમ છે. ભૂલ નથી, તમે અમને ગાંડા બનાવો છો. ગુજરાતની જનતાને, મહેસાણાની જનતાને તમે આરએનબી વિભાગના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો, એ ભાઈ કહી શકાય કે એન્જિનિયર્સ, એ બધા અમને ગાંડા બનાવે છે કે ભાઈ અમે પૈસા લઈ લીધા છે, હવે કામ જ્યારે કરવું હશે ત્યારે કરશે, આગળથી પરમિશન આવશે ત્યારે કરીશું. શિવાલા સર્કલની હાલત છે. LALJI DESAI આના પર બોલ્યા છે. શું બોલ્યા છે LALJI DESAI, આપણે એક વખત સાંભળી લઈએ.
તમને લોકોને હું આજે મહેસાણાનું એક આપણા ગુજરાતના જે એન્જિનિયરો કેટલા બુદ્ધિવાળા છે અને આપણું રોડ અને બિલ્ડિંગ એટલે આરએનબી ડિપાર્ટમેન્ટ જેને કહીએ છીએ, મકાન અને માર્ગ વિભાગ જે છે એ કેટલું બુદ્ધિશાળી છે એનો એક જોરદાર નમૂનો મહેસાણાના આ રિંગ રોડના ખૂણા ઉપર આ કયું સર્કલ, શિવાલા સર્કલ ને, શિવાલા સર્કલ. ભાઈને મેં પૂછ્યું આ સર્કલનું નામ શિવાલા સર્કલ. આ રોડનું બ્રિજનું બે સાઈડના કામ મોટા ભાગનું પતવા આવ્યું છે. અહીંયા પણ બધું તૈયાર છે. પેલી સાઈડ ઉપરથી એક હેવી લાઈન નીકળે છે, જરા બતાવજો ને આટલી ઉપર હેવી લાઈન બતાવો, આમ જરાક ઉપર આ હેવી લાઈન, આ હેવી લાઈન જ્યાંથી બરાબર નીકળે છે ત્યાં જ બ્રિજનો સૌથી ઊંચો ભાગ આવે. એટલે જો આ બ્રિજ બને તો હેવી લાઈનના છેડા જે છે અડી જાય. એટલે છ મહિના ઉપર થઈ ગયું ને, છ મહિના ને શિયાળાથી કામ બંધ, શિયાળાથી, એટલે તમારે આખો ઉનાળો ચોમાસું અડધું થઈ ગયું. એટલે લગભગ સાતેક મહિનાથી આ કામ જે છે એ બંધ પડ્યું છે. હવે એ નિર્ણય નથી થતો કે આ કામ ક્યારે શરૂ થશે. અહીંયા એક ભાઈ કામ કરે એને પૂછ્યું તો કે એવું સાંભળ્યું છે કે હવે થાંભલા શિફ્ટ કરશે, થાંભલાને આમ પાછળ લઈ જશે જેથી કરીને બ્રિજનું કામ આગળ વધારે. તો એ સામાન્ય શાકભાજી વેચનાર કે સિંગ વેચનાર માણસ છે એને બી આ ખબર પડે છે કે સરકારને ખબર નહીં પડતી હોય કે આ થાંભલા અહીંયા આવે છે તો પુલ અહીંથી નીકળે તો થાંભલા પહેલા ખસેડી લેવા જોઈએ. આ જ્યારે પ્લાનિંગ કર્યું હશે ત્યારે આવો વિચાર નહીં આવ્યો હોય કે આ જ થાંભલાઓ હેવી લાઇનના જે છે એને આજથી બાર મહિના પહેલા એને શિફ્ટ કરવાનો પ્લાન કર્યો હોત તો આ સાત મહિનાથી જે કામ પડી રહ્યું છે એ પડ્યું ના રહ્યું હોય. હજુ કેટલા મહિના પછી થશે? આ એક ચોમાસું, એક શિયાળો ગયો, એક ઉનાળો ગયો, આ ચોમાસું પણ જશે, હજુ ક્યારે મંજૂરી આવશે? એટલે બાર બાર મહિના સુધી કામ ના થઈ શકે. આ હાઈટ જુઓ તો ખબર પડે. આખું બધું બરાબર રીતે બતાવો, લાવ જરા હું બી એને બતાવું. આ તમે જુઓ, મોટાભાગનું બ્રિજનું કામ પતી ગયું છે, પણ બસ બે છેડા અડાડવાના બાકી રહી ગયા છે. વચ્ચોવચ્ચ વચ્ચોવચ્ચ પુલનું કામ બાકી, કારણ કે ઉપરથી આ હેવી લાઈન નીકળે છે. આવી આવી આપણી સરકાર છે. આમાં પેલું કે ને એમ ગુજરાતીમાં એક કહેવત છે, ગાંડી માથે બેડું. આ ગાંડી માથે બેડું એના જેવું છે. બુદ્ધિ વગરના નિર્ણાયકો, બુદ્ધિ વગરના એન્જિનિયરો આ કામ સાત મહિના સુધી કરોડો રૂપિયાનું ખર્ચ કર્યા પછી પડ્યું રહે તો એ કેટલું નુકસાન જાય અને એની ભરપાઈ કોણે કરવાની? આપણે લોકોએ. સરકારે વિચારવું જોઈએ. અને આવું માત્ર અહીંયા જ છે એવું નથી, ગુજરાતમાં અનેક જગ્યાએ આવું બને છે. ક્યાંક એલ ટર્ન વાળો હાઈવે બની જાય છે, બ્રિજ બની જાય છે, રોડ અને રસ્તાઓમાં ખાડાઓ પડ્યા હોય ત્યારે આપણા મૂર્ખા જેવા મંત્રીઓ એમ કે કે ખાડા લોકોએ લોકો બનાવે, કદાચ લોકોને સોંપી દો. સરકારના પાસે કોઈ લોકોએ અપેક્ષા રાખવાની નહીં, કારણ કે સરકાર જે છે એ નિર્ણય ન લઈ શકે એવી, જેને કોઈ જાતનું વિઝનરી પ્લાન ના હોય. એક ભાઈ સરકાર તો કેવી હોય, વિઝનરી હોય. એટલે મહેસાણાના શિવાલા સર્કલની જો આ દશા છે, આવું ને આવું તમે રાજકોટ અને જુનાગઢ બાજુ જાઓ તો ત્યાં ટોલ ટેક્સ છે, અને આ ટોલ ટેક્સ એ જે છે એ ત્યાં વર્ષોથી ટોલ ટેક્સ લેવાય છે, ચાલુ છે, અને નિયમ મુજબ જે રોડની બે સાઈડ બનાવવું જોઈએ એવી કોઈ જ જવા આવવાની વ્યવસ્થા બનાવી નથી. એટલે સમગ્ર રીતે ભ્રષ્ટાચારના આમ કહેવાય ને એમાં તરબતર ખદબદ એવી આ સરકાર છે. આ ભ્રષ્ટાચારમાં ખદબદતી, ભ્રષ્ટાચારમાં તરબતર અને ભ્રષ્ટાચાર કરીને જલસા કરતા લોકો. એટલે હું તો બહુ સ્પષ્ટ કહું છું ગુજરાતમાં, ગુજરાતના લોકોને પણ કે આ ટ્વેન્ટી ટ્વેન્ટીની સરકાર છે. વીસ ટકા નેતાના અને વીસ ટકા અધિકારીઓના, આ બે ભેગા થઈને ચાલીસ ટકા જે ખાઈ જાય છે અને એના કારણે ખોટા પ્લાન પાસ થાય છે. આવા અનેક પ્લાનનું છે. ગાંધીનગરની આવી જ એક પ્લાન પાસ કરવાવાળી કે કયા મેઇન રોડ ઉપરથી ડિવાઈડર હટાવવું કે ના હટાવવું, એના પણ લાખોના ભાવ, ફૂટ પ્રમાણે એક લાખના ભાવ ચાલે છે કે અહીંથી ડિવાઈડર હટીને કટ પડશે. એટલે સમગ્ર ગુજરાતનું સૌથી મોટું ભ્રષ્ટાચાર કરતું તંત્ર કોઈ હોય તો એ દૂધ સંઘ છે ને પછી આ મકાન અને માર્ગ વિભાગ છે. એના વિશે જે છે તમારે સૌએ ચિંતા કરવાની જરૂર છે, આપણે સૌએ કરવાની જરૂર છે. મળીશું. આપની કમેન્ટ આમાં કરશો, વાત બરાબર લાગે તો બીજા લોકો સુધી પહોંચાડશો. ધન્યવાદ.